નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિરાટ કોહલીએ તાજેતરમાં ટેસ્ટ ક્રિકેટમાંથી અચાનક નિવૃત્તિની જાહેરાત કરીને બધાને ચોંકાવી દીધા હતા. વિરાટ કોહલીએ ભારત માટે 123 ટેસ્ટ મેચ રમી છે. તેણે આ મેચોમાં 47.85ની સરેરાશ સાથે 9230 રન બનાવ્યા છે. તેણે ટેસ્ટ ક્રિકેટમાં 30 સદી અને 31 અડધી સદી ફટકારી છે. ટેસ્ટ ક્રિકેટમાં વિરાટ કોહલીનો સર્વોચ્ચ સ્કોર 254 અણનમ રહ્યો છે. વિરાટ કોહલી વિશે એક ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે કે તે ટેસ્ટ નિવૃત્તિ તોડીને ફરી એકવાર લાલ બોલ ક્રિકેટમાં પાછો ફરશે. ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ કેપ્ટન માઇકલ ક્લાર્કે દાવો કર્યો છે કે જો ટીમ ઇન્ડિયા ઇંગ્લેન્ડની ધરતી પર આગામી ટેસ્ટ શ્રેણી 5-0થી હારી જાય છે, તો વિરાટ કોહલી ફરી એકવાર રેડ બોલ ક્રિકેટમાં પાછો ફરશે. માઇકલ ક્લાર્કે બિયોન્ડ 23 ક્રિકેટ પોડકાસ્ટ પર કહ્યું, "હું આ માનું છું, જો ટીમ ઇન્ડિયા ઇંગ્લેન્ડમાં ખરાબ રીતે હારે છે અને જો તે ટેસ્ટ શ્રેણી 5-0થી હારી જાય છે, તો મને લાગે છે કે ચાહકો ઈચ્છશે કે વિરાટ કોહલી નિવૃત્તિમાંથી પાછો આવે અને ફરીથી ટેસ્ટ ક્રિકેટ રમે. હું પ્રામાણિકપણે કહું છું, મને લાગે છે કે જો તેને ઇંગ્લેન્ડમાં મોટી હાર મળે છે તો તે પાછો આવશે."